સમાચારમાં વાત કરીએ તો કાંકરેજ તાલુકાના દુગાવાડા હનુમાનજી મંદિર ખાતે મારી માટી મારો દેશ અંતર્ગત તાલુકા કક્ષાનો કાર્યક્રમ યોજાયો છે. જી હા, પ્રાપ્ત વિગતો અનુસાર સમગ્ર ભારત દેશમાં આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત મારી માટી મારો દેશ કાર્યક્રમ ચાલી રહ્યો છે અને હવે બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાનો મારી માટી મારો દેશ અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાની અધ્યક્ષ સ્થાને યોજાયો હતો, જેમાં થરા એપીએમસી ચેરમેન અણદાભાઈ પટેલ, હરગોવનભાઈ સિરવાડિયા, ભારતસિંહ ભટેસરિયા, કેટી માળી, દિનેશભાઈ ઠક્કર, રાજેન્દ્રસિંહ સોઢા, ઈશ્વરભાઈ પટેલ, અમીભાઈ દેસાઈ, ઈશુબા વાઘેલા સહિત મોટી સંખ્યામાં સરપંચો અને તલાટીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આપણા માન્ય વડાપ્રધાનશ્રીના આહવાન હેઠળ આપણે મેરી માટી મેરા દેશ એના ભાગરૂપે આપણા કાંકરેજ તાલુકામાં રતનપુરા મુકામે આજે ગામડે ગામડેથી જે માટીના કળશ જે લઈને સરપંચશ્રીઓ અને ગામના આગેવાનો જે આવ્યા હતા અને એને લઈને તાલુકા કક્ષાનો જે કાર્યક્રમ આજે આયોજન થયું હતું, એમાં તમામ કાંકરેજ તાલુકાના આગેવાનશ્રીઓ, સરપંચશ્રીઓ, તલાટીશ્રીઓ, તમામ વિભાગના કર્મચારીશ્રીઓ અને બહોળી સંખ્યામાં ગ્રામજનોએ ભાગ લઈ અને એક સફળ કાર્યક્રમ પૂરો પાડ્યો છે. અને આ આપણો તાલુકા કક્ષાનો જે માટીને નમન વીરોને વંદન એ કાર્યક્રમ છે, એ તાલુકા કક્ષાને જે કળશ છે એ આપણે દિલ્હી કક્ષા દિલ્હીમાં આપણે અમૃત વાટિકા જે વીરોને વંદન કરવા માટે જે બનાવવાનું છે એમાં એનો ઉપયોગ થવાનો છે. એટલે આ પવિત્ર કામમાં આપણા સૌ કાંકરેજ તાલુકાના ગ્રામજનો જોડાયા એ બદલ ખૂબ ખૂબ બધાનો આભાર.
સરકારના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા રાષ્ટ્રભક્તિને ઉજાગર કરતો કાર્યક્રમ મારી માટી મારો દેશ અમૃત કળશ યાત્રા બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકામાં હરેક ગામની અંદર ગ્રામજનો દ્વારા ઘર ઘરથી માટી એકત્રિત કરી, માટીનું પૂજન કરી, આ માટી આજે એકત્રિત કરી તાલુકામાં સમાપન કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેની અંદર કાંકરેજ તાલુકાના દરેક ગામડામાંથી માટી પૂજન કરીને એકત્રિત કરવામાં આવેલી માટીને જિલ્લામાં અને જિલ્લાના માધ્યમથી પ્રદેશમાં અને દેશમાં જ્યાં આગળ આપણા વીર જવાનોનું શહીદ સ્મારક બનાવવામાં આવેલું છે અમરજ્યોત, એની બાજુમાં અમૃત વાટિકાનું નિર્માણ થવાનું છે, તેમાં પહોંચાડવામાં આવશે. આ રાષ્ટ્રભક્તિને ઉજાગર કરતા કાર્યક્રમની અંદર સ્વતંત્ર સેનાની પરિવારોજનોને દેશ માટે સીમાના સુરક્ષાઓ જેના કારણે સલામત છે એવા વીર જવાનોનો સન્માનનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો. સમગ્ર કાંકરેજ તાલુકાની અંદર વિશાળ સંખ્યામાં આ રાષ્ટ્રને રાષ્ટ્રભક્તિને ઉજાગર કરતા કાર્યક્રમની અંદર જાહેર જનતા જોડાઈ, અધિકારીઓ, પદાધિકારીઓ પણ જોડાયા. એ સૌનો હું આભાર વ્યક્ત કરું છું કે આપણે સૌ સાથે મળી મોદી સાહેબનું જે સ્વપ્ન છે એક ભારત શ્રેષ્ઠ ભારતના નિર્માણ માટે આપણે સૌ દેશપ્રેમી બની, દેશભક્ત બની અને આપણા દેશને એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવા માટે સૌ સાથે મળીને કામ કરીએ.